જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જે આપણે નવ ભાગમાં જે પહેલો ડ્રો આપણે કાલે સંપૂર્ણ રીતે વ્યવસ્થિત રીતે પૂર્ણ કર્યો છે અને બધા લોકોને જે સપોર્ટથી આપણે જે કાલની ડેટમાં જે ડ્રો કર્યો છે એમાં ખૂબ બધી કૂપન એજન્ટોનો પણ સારો એવો સપોર્ટ આવ્યો છે. તો મિત્રો, એમાં થોડી જ હજી કૂપન બચી છે, તો હજી એક પણ આપણે દરેક કસ્ટમરને એક ચાન્સ આપવાના છીએ. તો એના માટે પણ તમને બધાને જણાવી દઉં કે પોસ્ટર પણ ડિસ્પ્લે ઉપર આવતું જ હશે. જે આપણો જે લક્ષ ખુલવાનો છે એક પાંચ એટલે પહેલી તારીખે. તો હજી પણ કોઈ વ્યક્તિગત કૂપન ખરીદવામાં બાકી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તો વહેલી તકે કૂપન બુક કરાવી લેવી. પછી કહેતા નહીં કે એકવીસોમાં ફરજિયાત ઇનામ જીતવાની તક છે. એટલે જેમાં ઇનામ તો આપેલા જ છે, તો નીચે જે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો જ છે એમાં વોટ્સઅપ કરી અને પૂરી કૂપનની માહિતી પણ મેળવી શકશો. તો આપણો જે અત્યારે આગળનો જે લક્ષ છે એ પહેલી તારીખે ખુલવા જઈ રહ્યો છે. તો એમાં પહેલું ઇનામ પાંચ લાખ રૂપિયા છે, બીજું ઇનામ મિની ટ્રેક્ટર એક લાખ એકાવન હજાર છે, ત્રીજું ઇનામ એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર છે, ચોથું ઇનામ છે એક લાખ રૂપિયા રોકડા, પાંચમું ઇનામ છે સિત્તેર હજાર રૂપિયા રોકડા અને છઠ્ઠું ઇનામ છે સાઠ હજાર રૂપિયા રોકડા, સાતમું ઇનામ છે પચાસ હજાર રૂપિયા રોકડા અને આઠમું ઇનામ છે યો બાગ પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા, પાંત્રીસ હજાર રૂપિયા રોકડા, એકવીસ હજાર રોકડા, અઢાર હજાર રોકડા, પંદર હજાર રોકડા, અગિયાર હજાર રોકડા, એમ કરી અને આપણે પહેલી તારીખે એકસો ને એકાવન ટોકન ખોલવાના છીએ. તો પછી કહેતા નહીં મિત્રો કે રહી ગયા. આપણે જે નવ ભાગમાં એક બીજો પણ ચાન્સ આપી દીધેલો છે, તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તો વહેલી તકે પછી કૂપન ખરીદો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકતા. અને મિત્રો, બીજું પણ જણાવી દઉં કે હવે ફક્ત ને ફક્ત એકવીસો રૂપિયા જમા થવાના છે અને એકવીસો ની સામે એકવીસો ની એકવીસો પ્લસ ની વસ્તુ આવવાની. તો મિત્રો, રાહ છે એની અત્યારે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, વહેલી તકે કૂપન બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો. જય માતાજી, જય હોનલ, જય મોગલ.